પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે હજારોની સંખ્યામાં સાધુ સંતોની અવરજવર રહેતી હોય છે. રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા અહીં આવતા સંતો માટે તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. ત્યારે ગંગાદાસ બાપુ દ્વારા આજરોજ સાધુ સંતો માટે ખાસ ભંડારાનું આયોજન રામકુંડ ધામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સાધુ સંતોએ મહાપ્રસાદીનો લાવો લીધો હતો અને રામકુંડ ખાતે અવારનવાર સંતોના ભંડારાનું આયોજન કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
આજે સંતોનો ભંડારો રાખવામાં આવ્યો છે. પ્રતિ વર્ષ ગુરુ પૂનમનો ભંડારા ને પૂર્વ દિવસે સંતોનો ભંડારો રાખવામાં આવ્યો છે. આજે લગભગ પાંચસો સંતો શ્રી રામકુંડ તીર્થ ઉપર પ્રસાદ લઈ રહ્યા છે. વસ્ત્ર પાત્ર દક્ષિણા સાથે સંતોને સન્માનથી પ્રસાદ લેવા લઈ રહ્યા છે. ત્યારે આવતીકાલે ગુરુ પૂનમ અને ગુરુ પૂનમના અંકલેશ્વરની તમામ ધર્મપ્રેમી જનતા નવ તારીખ રવિવાર દસ વાગ્યાથી ગુરુ પૂર્ણિમા મહોત્સવ અને ભંડારો નવ વાગ્યાથી ચાલુ થશે. અંકલેશ્વરની તમામ ધર્મપ્રેમી જનતાને પ્રસાદ લેવા રામકુંડ ભક્ત ભક્ત પરિવાર તથા સંતોના એક એક પ્રયાસથી આજે ભંડારો થઈ રહ્યો છે. પ્રતિવર્ષ આ ભંડારામાં પ્રસાદ લેવા.